નમસ્તે બાળ મિત્રો, આજે આપણે નિબંધ મારા પપ્પા વિશે લખીશું. પરંતુ જો તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આપો. તો ચાલો લખીએ નિબંધ મારા પપ્પા. મારા પપ્પાનું નામ આકાશભાઈ છે. તે તંદુરસ્ત અને દેખાવડા છે. મારા પપ્પા ડૉક્ટર છે. તે રોજ સવારે 6 વાગે ઉઠે છે. પછી તે ચાલવા જાય છે. ક્યારેક હું પણ તેમની સાથે ચાલવા જાઉં છું. મારા પપ્પા 10 વાગે દવાખાને જાય છે. તે ગરીબ દર્દીઓની મફત સારવાર કરે છે. તે લાયન્સ ક્લબના પ્રમુખ છે. તે સેવાની ઘણી પ્રવૃત્તિઓ કરે છે. તેઓ રવિવારે અમને બધાને ફરવા લઈ જાય છે. મારી ભૂલ થાય તો પણ મને ઠપકો પણ આપે છે. તેઓ મને અભ્યાસમાં મદદ કરે છે. તેઓ મને ગમતી વસ્તુ લઈ આપે છે. મારા પપ્પાને વાંચનનો ખૂબ શોખ છે. તે દરરોજ સારા પુસ્તકો વાંચે છે. મારા પપ્પા મને બહુ ગમે છે. બાળમિત્રો, જો તમને નિબંધ ગમ્યો હોય તો આ નિબંધનું લાઈક બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને પણ આ નિબંધ શેર કરજો. તો ચાલો, આવજો.